અરવલ્લીનો મેશ્વો અને માઝુમ ડેમ છલોછલ ભરાયા છે. શામળાજી બેચરપુરા જે પુલ છે ત્યાં અત્યારે પાણી ફરી વળ્યા છે. ભિલોડા શામળાજી હાઈવે ઉપર ડાયવર્ઝન ફરી શરૂ કરવાની ફરજ પડી છે. તો અરવલ્લીનો મેશ્વો અને માઝુમ ડેમ અત્યારે છલોછલ ભરાયા છે. ડેમ છલોછલ ભરાવાને કારણે જે શામળાજી બેચરપુરા પુલ છે ત્યાં આગળ પાણી ફરી વળ્યા છે. ભિલોડા શામળાજી હાઈવે ઉપર હાલ ડાયવર્ઝન જે છે તે ફરી શરૂ કરવામાં આવ્યું છે. અરવલ્લીનો મેશ્વો અને માઝુમ ડેમ છલોછલ ભરાયા છે. શામળાજી બેચરપુરા જે પુલ છે ત્યાં અત્યારે પાણી ફરી વળ્યા છે. ભિલોડા શામળાજી હાઈવે ઉપર ડાયવર્ઝન ફરી શરૂ કરવાની ફરજ પડી છે. તો અરવલ્લીનો મેશ્વો અને માઝુમ ડેમ અત્યારે છલોછલ ભરાયા છે. ડેમ છલોછલ ભરાવાને કારણે જે શામળાજી બેચરપુરા પુલ છે ત્યાં આગળ પાણી ફરી વળ્યા છે. ભિલોડા શામળાજી હાઈવે ઉપર હાલ ડાયવર્ઝન જે છે તે ફરી શરૂ કરવામાં આવ્યું છે.